ચલો ફ્રેન્ડ્સ, હવે એક જોરદારનો સમ આવે છે સ્વાધ્યાયનો દાખલા નંબર અઢાર, અને આના જેવું જ એક ઉદાહરણ છે, તમને યાદ હોય તો I think અઠ્યાવીસમું હશે, ઉદાહરણ નંબર અઠ્યાવીસ I think આના જેવું છે, બરાબર? અઠ્યાવીસ ઓર ઓગણત્રીસ સેમ આના જેવું છે ઉદાહરણ. આપણા યુટ્યુબ ચેનલ પર ઓલરેડી અપલોડ કરેલું છે, એ ઉદાહરણને ખાસ જોજો. અત્યારે ટ્રેન્ડિંગમાં છે ઉદાહરણ, ઘણા બધા લોકો છેલ્લા ત્રણ ઉદાહરણ છે ને હમણાં છેલ્લા એક મહિનાથી સતત જોવે છે, બરાબર? તો એ ટ્રેન્ડિંગ ઉદાહરણ છે કારણ કે એ ટફ હોય છે એટલે બધાને એમાં મહેનત વધારે કરવી પડે છે. આજે આપણે લોકો અઢારમો દાખલો ભાગીદારીનો પ્રવેશનો કરશું ફ્રેન્ડ્સ. બિલીવ મી, બહુ મસ્ત દાખલો છે. એક બે હવાલાને બાદ કરી દો, એટલે કે જે ઇમ્પોર્ટન્ટ હવાલા છે દરેક સમની અંદર મેં તમને પહેલા જ કીધું કે એકાદથી બે હવાલા છે ઇમ્પોર્ટન્ટ હોય છે. એ બે ઇમ્પોર્ટન્ટ હવાલા જો તમને આવડી જાય તો આ દાખલો છે ઇઝીલી બનવાનો છે ગાઈસ. તો ભણી લઈએ દ્વારકાધીશનું નામ લઈને. જય દ્વારકાધીશ એવરીવન. જૈની અને આનિયા ત્રણ જેમ બે ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે, એટલે જૂનું પ્રમાણ તમને લોકોને આપ્યું છે ત્રણ જેમ બે. મેં તો ઓલરેડી ખાતા બનાવી લીધા છે અને I hope so કે તમે પણ ઓલરેડી ખાતા બનાવી લીધા હશે. તેની પેઢીનું પાકું સર્વે જૈની અને આનિયાની, આપણે તમને ખબર છે કે દાખલાની શરૂઆત ઓલવેઝ ક્યાંથી કરીએ છીએ? મૂડી લખીને. જૈની અને આનિયાની મૂડી બાકી આગળ લાવ્યા. જરા લખો મૂડી ખાતે જમા બાજુ જૈનીના કેટલા? સિત્તેર હજાર અને આનિયા દીદીના છપ્પન. આટલું ક્લિયર બધાને ફ્રેન્ડ્સ? બીજું બીજી આપણે લોકો શું લખીએ છીએ ગાઈસ? રોકડ અને બેંક. તો ચાલો રોકડ અને બેંક કેટલી એવી છે બાકી? ઓગણચાલીસ હજાર ને બસો. તો લખો રોકડ અને બેંક, રોકડ અને બેંક ખાતે ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા ઓગણચાલીસ હજાર ને બસો. આટલું ક્લિયર બધાને ફ્રેન્ડ્સ કે not? Okay, હવે આપણે લોકો આગળ વધીએ છીએ. સૌથી પહેલા હવાલા નંબર પહેલો. ચાલો હવાલા નંબર પહેલો, પ્રિયંકા પાઘડી પેટે રૂપિયા ચૌદ હજાર રોકડમાં લાવશે. હવે તમને બધાને ખબર છે ગાઈસ કે આ પાઘડીનો હવાલો કરવો હોય ને એ પહેલા આપણે લોકોએ એક પ્રમાણ જોઈએ. કયું પ્રમાણ છે? ત્યાગનું પ્રમાણ. પ્રવેશની અંદર આપણે એક પ્રમાણ ગોતશું, ત્યાગનું પ્રમાણ. દાખલાની અંદર જો જૂનું પ્રમાણ આપ્યું છે ત્રણ જેમ બે અને નીચે નવું પ્રમાણ આપ્યું છે બે જેમ બે જેમ એક, તો ત્યાગનું પ્રમાણ ઇઝીલી મળી જશે. લખીએ વર્કિંગ નોટ નંબર વન, ત્યાગનું પ્રમાણ.
ત્રણેય ભાગીદારના નામ શું છે? જૈની, આન્યા, પ્રિયંકા. ચાલો, એનો જૂનો ભાગ શું છે જૈની અને આન્યાનો? ત્રણ જેમ બે, એટલે ત્રણ ના છેદમાં પાંચ, બે ના છેદમાં પાંચ. નવો ભાગ શું છે? બે જેમ બે જેમ એક, એટલે બે ના છેદમાં પાંચ, બે ના છેદમાં પાંચ ને એક ના છેદમાં પાંચ. ત્યાગનું સૂત્ર બધાને ખબર છે ગાઈસ? જૂનો ભાગ માઇનસ નવો ભાગ. એમાં આવે છે જૈની. જૈનીનો જૂનો ભાગ કેટલો હતો? ત્રણ ના છેદમાં પાંચ. નવો ભાગ કેટલો છે? બે ના છેદમાં પાંચ. લસા હરખો જ છે છેદ બે ના. ત્રણ માઇનસ બે, એક ના છેદમાં પાંચ. શું કહેશો આને? એના પછી બીજું કોણ છે? આન્યા. આન્યાનો જૂનો ભાગ કેટલો છે? બે ના છેદમાં પાંચ. નવો ભાગ એ કેટલો છે? બે ના છેદમાં પાંચ. તો શું થઈ ગયું? ઝીરો. એટલે ત્યાગ કોણ કરે છે? માત્ર જૈની. એટલે જૈની ત્યાગ કરતી હોય તો પાઘડીના બધા રૂપિયા આપણે કોને દઈ દેશું? જૈનીને જ આપી દેશું. કારણ કે અહીંયા ત્યાગ કરે કોણ કરે છે? જૈની એક જ ત્યાગ કરે છે. એટલે પાઘડીના બધા જ રૂપિયા જે નવો ભાગીદાર લઈ આવશે એ બધા રૂપિયા કોને આપી દેશું? જૈનીને. ઈઝી હતું ફ્રેન્ડ્સ? Okay, done. પહેલું, પ્રિયંકા પાઘડી પેટે ચૌદ હજાર રોકડમાં લાવશે. ચૌદ હજાર પેલા તો રોકડમાં લઈ આવે તો ધંધામાં રોકડ આવે, આવે તો ઉધાર. ચલો, રોકડ અને બેંક ખાતે ઉધાર બાજુ લખો ફ્રેન્ડ્સ, ચૌદ હજાર. સામેના ખાતાનું નામ શેના રૂપિયા લઈ આવી છે આ? પાઘડીના. તો અહીંયા લખશું પાઘડીના પ્રીમિયમ ખાતે. ક્લિયર થયું? અને આ ચૌદ હજાર રૂપિયા છે આપણે કોને દઈ દેવાના છે? કોને દઈ દેશું? જૈનીને દઈ દેશું. તો જૈનીના મૂડી ખાતે શું કરી દઈએ? જમા ચૌદ હજાર, સામેના ખાતાનું નામ પાઘડીના પ્રીમિયમ ખાતે. નવો ભાગીદાર લઈ આવે એ જમા કરવાના હોય. હાલો, પેલું ઈઝી હતું બધાને ફ્રેન્ડ્સ, રમકડા જેવા લાગ્યો હવાલો. ડન. ઓકે, એના પછી આગળ જૈની અને આન્યાની નવી પેઢીમાં કુલ મૂડીના વીસ ટકા જેટલી મૂડી પ્રિયંકા લાવશે. એટલે પ્રિયંકા કેટલી મૂડી લઈ આવશે હજી ખબર નથી. કેટલી લઈ આવશે? તો કે નવી પેઢીની આ બેની જે મૂડી હોય એના કેટલા ટકા? વીસ ટકા. જૈની અને આન્યાની નવી પેઢીમાં જે કુલ મૂડી આવે એના વીસ ટકા જેટલી મૂડી કોણ લઈ આવશે? પ્રિયંકા લઈ આવશે. એટલે જૈની અને આન્યાની જે મૂડીનો આપણે છેલ્લે સરવાળો કરશું, આખરની મૂડી ગોતશું અને એના વીસ ટકા કોણ લઈ આવશે? પ્રિયંકા લઈ આવશે. એટલે આ હવાલો ક્યારે થવાનો છે? આપણે છેલ્લે થવાનો છે. ક્લિયર છે?
ઓકે, નવું નફા નુકસાન પ્રમાણ ઉપયોગ કરી લીધો. ઘાલખાધ અનામતની જોગવાઈની હવે જરૂર છે નહીં, કારણ કે બધા દેવાદારો કેવા છે? સદ્ધર. તો દેવાદારો આપ્યા છે છપ્પન હજાર, ઘાલખાદ અનામત કેટલી આપી છે? અઠ્યાવીસ. ઘાલખાદ અનામતની જરૂર જરૂર નથી, એનો મતલબ કે બધા દેવાદારો રૂપિયા દઈ દેવાના છે, કોઈ બૂચ મારવાનું નથી. તો દેવાદારોને મિલકત લેણા બાજુ એમને લખી નાખીએ છપ્પન છપ્પન હજાર થી અઠ્યાવીસો રૂપિયા જે ઘાલખાદ અનામતની જરૂર નથી, જરૂર હોય તો નુકસાન થાય અને જરૂર ન હોય તો શું થઈ જાય? ફાયદો. અને ફાયદો છે એ પુનઃ મૂલ્યાંકન ખાતે શું કરી દેવું પડશે? જમા. લખો ફ્રેન્ડ્સ, ઘાલખાદ અનામત ખાતે કેટલા રૂપિયા? અઠ્યાવીસો. ક્લિયર છે બધાને? એવરીવન ડન? યંત્રોની કિંમતમાં દસ ટકા ઘટાડો કરવો. ચાલો, યંત્રો આપ્યા છે કેટલાના? સત્તર હજાર ને પાંચસો. તો લખીએ ફ્રેન્ડ્સ, મિલકત લેણા બાજુ યંત્રો સત્તર હજાર ને પાંચસો માઇનસ ઘાલખાદ અનામત, સોરી માઇનસ ઘસારો છે કે ઘટાડો છે? ઘટાડો છે. માઇનસ ઘટાડો દસ ટકા છે ને, એટલે કેટલા થયા? સત્તરસો ને પચાસ, એટલે બાર કેટલા આવશે? પંદર હજાર સાતસો ને પચાસ રૂપિયા. આટલું ક્લિયર? યંત્રની કિંમત સત્તરસો ને પચાસ રૂપિયા ઘટે છે, ફાયદો કે નુકસાન? નુકસાન. નુકસાન પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર બાજુ લખો, યંત્રો ખાતે સત્તરસો અને પચાસ. ક્લિયર છે બધાને? Everyone done? Very good. મકાનની બજાર કિંમત સિત્તેર હજાર છે, તો મકાન આપ્યું જ કેટલાનું? બેતાળીસ હજાર. લખીએ ચાલો, મિલકત લેણા બાજુ મકાન ઓલરેડી કેટલાનું આપ્યું છે ગાઈસ? બેતાળીસ હજાર. કિંમત કેટલી છે એની? સિત્તેર હજાર. તો એની કિંમતમાં શું થયો? વધારો, પ્લસ વધારો કેટલા રૂપિયાનો? એટલે બાર કેટલા આવે? આટલું ક્લિયર કે નથી ક્લિયર ફ્રેન્ડ્સ? મકાન બેતાલીસ હજાર પ્લસ વધારો અઠ્યાવીસ હજાર, એટલે બાર કાઢશું આપણે કેટલા ગાઈસ? સિત્તેર હજાર. ક્લિયર થઈ ગયું? હવે મકાનની કિંમત અઠ્યાવીસ હજાર વધે છે તો આપણને ફાયદો થાય છે કે નુકસાન થાય? ફાયદો, ઓબ્વિયસ વસ્તુ છે, ફાયદો થાય. અને ફાયદો છે એ પુનઃ મૂલ્યાંકન ખાતે શું કરી દેવાનો હોય? જમા. અઠ્યાવીસ હજાર રૂપિયા કયા ખાતે ગાઈસ? મકાન ખાતે. ક્લિયર? ઈઝી હતું કે ડન ને? ઓકે. રોકાણની બજાર કિંમત અડસઠ હજાર નવસો ને પચાસ છે. રોકાણ આપ્યા છે કેટલાના? ત્રેસઠ હજાર. તો કિંમત વધી ગઈ ને? ચાલો, મિલકત લેણા બાજુ લખીએ, રોકાણો.
ઓલરેડી કેટલાના આપ્યા હતા? ત્રેસાઠ હજાર. બજારમાં એની કિંમત કેટલી છે? અડસઠ હજાર સમથિંગ. તો એની કિંમતમાં શું થયો? વધારો. કેટલો વધારો થયો? કેટલા? પાંચ હજાર નવસો ને પચાસ. એટલે હવે મકાનની કિંમત, સોરી, રોકાણની કિંમત થઈ ગઈ અડસઠ હજાર નવસો ને પચાસ. રોકાણની કિંમત પાંચ હજાર નવસો ને પચાસ રૂપિયા વધે તો આપણને ફાયદો થાય કે નુકસાન થાય? ફાયદો થાય. ફાયદો છે એ પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ લખો ગાઈસ, રોકાણો ખાતે પાંચ હજાર નવસો ને પચાસ. આટલો ક્લિયર છે કે નથી? ઈઝી? ઓકે, આગળ આગળનો હવાલો. જૈની અને આનિયા નવી પેઢીમાં તેમની બંનેની કુલ મૂડી તેમના સંબંધિત નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે. જરૂરી હવાલા બેંક ખાતે નાખશે. એટલે આ હવાલો પણ આપણા માટે થ્રી સ્ટાર મારવા જેવો છે. એટલે આ દાખલાની અંદર આપણે અહીંયા બે જ હવાલા જોવાના છે. પેલો આ બીજો હવાલો અને છેલ્લો આઠમો હવાલો. બાકી કોઈ એક હવાલા અહીંયા જોવાની જરૂર છે નહીં. બાકી બધું તમને આવડે છે, બરાબર છે? તો આ પણ હવાલો આપણે છેલ્લે કરશું, બરાબર છે? ચાલો, બાકીના બધી વસ્તુ કરીએ. મૂડી લખાઈ ગઈ ઓલરેડી. સામાન્ય અનામત આઠ હજાર ચારસો, રોકાણ અનામત ચાર બસો. તો આ બંને છે એ જૂના ભાગીદારોને આપી દઈએ. અનામતો ક્યાં આપી દેશું? જૂના ભાગીદારોને આપો. ચાલો, સામાન્ય અનામત ખાતે કયું પ્રમાણ? જૂનું ત્રણ જેમ બે, પચાસ ચાલીસ, બીજું તેત્રીસ સાઠ. બીજું શું હતું એમાં? રોકાણ અનામત. એમાં પણ કઈ આપણે ઉપયોગ કર્યો નથી, એટલે એ પણ આપણે જૂના ભાગીદારોને વેચી દઈએ. કયા પ્રમાણમાં ફ્રેન્ડ્સ? ત્રણ જેમ બે માં કેટલા થાય છે? પચીસ વીસ અને બીજામાં સોળ એસી. ક્લિયર છે બધાને? પચીસ વીસ અને સોળ એસી. ઈઝી હતું કે નહોતું friends? Are you sure? Easy હતું ને? ઓકે, હાલો, એના પછી કારીગર નફા ભાગ ભંડોળ અને લેણદારો, એમાં કોઈ પણ જાતના હવાલા છે નહીં, તો એ તો જ્યાં છે ન્યા ન્યા મૂકી દઈએ. કારીગર નફા ભાગ ભંડોળ, નફામાં એને ભાગ દેવાનો છે, એ ફરજિયાત છે, દેવો જ પડે એને, બરાબર છે? તો આપણા ધંધાનું દેવું કહેવાય. એટલે લખાય મૂડી દેવા બાજુ, લખો કારીગર નફા ભાગ ભંડોળ કેટલા રૂપિયા છે? એકત્રીસ હજાર ને પાંચસો. એના પછી લેણ લેણદારો કેટલાના છે?
ચુમ્માલીસ આઠસો.
ચુમ્માલીસ હજાર ને આઠસો. ચાલો, આટલી વસ્તુ સમજાણી કે ન સમજાણી બધાને ફ્રેન્ડ્સ? ઈઝી હતું. ચાલો,
નથી બાકી.
એના પછી આગળ જોઈએ. સામે મકાન થઈ ગયું, યંત્ર થઈ ગયું, રોકાણો થઈ ગયું, બેંક એ તો આપણે ઓલરેડી લખી લીધી છે બેંકની તો બાકી, એટલે હવે આને ક્યાંય લખવાની જરૂર છે નહીં. હવે આપણે લોકોનો મહત્વના છે આ બે હવાલા, બીજો હવાલો ને આઠમો હવાલો, એ ખાસ ધ્યાન દેવાની છે અહીંયા. બાકી બધું સમ બહુ ઈઝી હતો. તો પુનઃ મૂલ્યાંકન ખાતું પહેલા બંધ કરીએ. ચલો બંધ કરો પુનઃ મૂલ્યાંકન ખાતું.
છત્રીસ હજાર સાતસો પચાસ.
છત્રીસ હજાર
સાતસો પચાસ.
છત્રીસ હજાર સાતસો ને પચાસ, એમાંથી સત્તરસો પચાસ માઇનસ કરો એટલે બચે કેટલા? પાંત્રીસ હજાર. આને શું કહેવાય છે? નફો. કોને આપી દેશો? ભાગીદારમાં કોણ? જૂના જૈની આન્યા. કયા પ્રમાણમાં? ત્રણ જેમ. હવે પાંત્રીસ હજાર ને ત્રણ જેમ બે માં વેચો ગાઈસ તો કેટલા?
એકવીસ હજાર.
અને પછી
ચૌદ હજાર.
એકવીસ હજાર ને ચૌદ હજાર. આટલું ક્લિયર છે કે નથી? ન્યા ઉધાર કર્યા તો ભાગીદારના મૂડી ખાતે જમા, પુનઃ મૂલ્યાંકન ખાતે એકવીસ હજાર ચૌદ હજાર. ઇઝી. હવે આ જે બીજો ને આઠમો હવાલો કરવો છે એના માટે આપણે લોકો એના ટોટલ છે ને અહીંયા લખતા નહીં. શું કામ એને એ હમણાં વર્કિંગ નોટ કરીશ એટલે સમજાશે. આપણને એમ કીધું છે બે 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 આપણને એમ કીધું કે જૈની અને આન્યાની જે કુલ મૂડી છે એના વીસ ટકા મૂડી પ્રિયંકા લઈ આવશે. વાંચો જી હવાલો કે જૈની અને આન્યાની નવી પેઢીમાં જે કુલ મૂડી આવે છે વીસ ટકા, એની મૂડી કોણ લઈ આવશે? પ્રિયંકા. આ હવાલો સુધી જ આપ્યું હોત ને અને આ હવાલો ન આપ્યો હોત ને તો હું બેની આખર બાકી ગોતી અને એના ડાયરેક્ટ વીસ ટકા પ્રિયંકાના કર નાખત. એવું આપણે આગળના દાખલામાં I think Ankita અને એસામાં ભણ્યા હતા. પણ આ એક હવાલો વધી ગયો, આ એક હવાલો વધી ગયો અને આના કારણે અત્યારે આપણે ડાયરેક્ટ વીસ ટકા તો કરશું, પણ અહીંનો જે ટોટલ છે એ અહીંયા લખશું નહીં આપણા મૂડી ખાતામાં. શું કામ એને એ હમણાં જોઈએ. લખો પેલા વર્કિંગ નોટ નંબર કેટલામી આવે છે? બીજી. લખો વર્કિંગ નોટ નંબર ટુ, પ્રિયંકાના ભાગની મૂડી. પ્રિયંકાના ભાગની મૂડી. શું કીધું કે જૈની અને આનિયાની જે કુલ મૂડી આવશે, આખરની મૂડી, એના વીસ ટકા. તો અહીંયા હું નામ લખું જૈની, આનિયા અને કુલનું ખાનું બનાવી દઉં. જો જે જમણા બાજુનો કેટલો સરવાળો આવે છે?
પાંચસો સાઠ.
એક લાખ બાર હજાર પાંચસો સાઠ. જો આપણે આખરની મૂડી ગોતતા હોય તો આપણે કઈ રીતના ગોતીએ કે જમણા બાજુનો જે સરવાળો હોય એમાંથી આપણે લોકો ઉધાર બાજુનો જે સરવાળો માઇનસ કરી દઈએ એટલે આપણને કઈ મૂડી મળતી હોય છે? આખરની મૂડી. જો જે જૈનીનો ઉધાર બાજુ કઈ એવી છે રકમ? નહીં, તો એને ડેશ કરી દઈએ તો અહીંયા આવ્યો એક લાખ બાર હજાર પાંચસો સાઠ. આનિયાનો જમા બાજુનો સરવાળો પંચોતેર હજાર ચાલીસ. ઉધાર બાજુમાં કઈ છે? તો એ પંચોતેર હજાર ચાલીસ એમ નો. હવે આ બેની આખરની મૂડીનો સરવાળો કરો, એક બાર પાંચસો સાઠ વત્તા પંચોતેર જીરો ચાલીસ, એક સિત્યાસી છસો પૂરા. એટલે આ બેની આખરની મૂડી થઈ એક લાખ સિત્યાસી હજાર ને છસો. અહીંયા સુધી સમજાણું કે નહીં? કે જમા બાજુ દર વખતે આપણે આખરની મૂડી કેમ ગોતીએ? જમા બાજુનો સરવાળો કરીએ, એમાંથી ઉધાર બાજુ માઇનસ કરી દઈએ. તો અહીંયા ઉધાર બાજુ કઈ નથી આપી એટલે મેં ડાયરેક્ટ એમને ડેશ કરી દીધા. તો સર તમે ઉધાર બાજુ લખાયું શું કામ? મેં એટલા માટે લખાયું કે તમને કન્સેપ્ચ્યુઅલ ક્લિયર થાય કે આખરની મૂડી આપણે જમામાંથી ઉધાર બાજુ માઇનસ કરીને જે રકમ આવે ને એ છે. શું કામ એને? કારણ કે આના પછીનું જે ચેપ્ટર આવે છે નિવૃત્તિ, એની અંદર હું આ વસ્તુ શીખવાડવાનો છું ગાઈસ. બરોબર છે? એમાં આ જરૂર પડશે કારણ કે એમાં ઉધાર બાજુ એક એન્ટ્રી આવતી હતી એટલે એટલે અત્યારથી તમને અવેર કરી દો અને કન્સેપ્ચ્યુઅલ ક્લિયરિટી આવી જાય ને ઈ આપણા લેક્ચરની અંદર નેસેસરી છે અત્યારે. બરોબર છે? આપણે કન્સેપ્ચ્યુઅલ ક્લિયરિટી બનાવવાનું છે. ગમે એવા અઘરા હવાલ આવે આપણને કોઈ ફેર પડતો હોવો જોઈએ નહીં ગાઈસ. ચાલો થઈ ગયું અહીંયા. હવે પ્રિયંકાની મૂડી, હવે તો ઈઝી લાગતું છે ને બધાને. પ્રિયંકાની મૂડી કેટલા રૂપિયા? વીસ ટકા. કેના વીસ ટકા? તો કે એક લાખ સિત્યાસી હજાર છસો છે એના વીસ ટકા, સાડત્રીસ હજાર પાંચસો ને વીસ રૂપિયા. ઈઝી હતું. બીજો હવાલો તો સાવ ઈઝી લાગ્યો હવે તો, કે જમામાંથી ઉધાર બાજુ માઇનસ કરી બંનેની આખરની મૂડી ગોતી લીધી અને એના વીસ ટકા એટલે કે સાડત્રીસ હજાર પાંચસો ને વીસ રૂપિયા કોણ લઈ આવશે? પ્રિયંકા. ઓકે, હવે પ્રિયંકા છે એ સાડત્રીસ હજાર પાંચસો ને વીસ રૂપિયા મૂડી તરીકે રોકડા લઈ આવે તો ધંધામાં રોકડ આવે, આવે તો ઉધાર. એટલે રોકડા ને બેંક ખાતે ઉધાર બાજુ લખીએ ફ્રેન્ડ, સાડત્રીસ હજાર પાંચસો ને વીસ રૂપિયા. સામેના ખાતાનું નામ પ્રિયંકાના ખાતે છે તો પ્રિયંકાના મૂડી ખાતે શું કરશું ગાઈસ? જમા સાડત્રીસ હજાર પાંચસો વીસ રોકડ અથવા. ચલો, આ વાળો તો પૂરો, આમાં કઈ ટેન્શન છે? આ વાલો ઈઝી લાગ્યો, ઈઝી લાગ્યો ને ગાઈસ? ઈઝી લાગ્યો ને આ વાલો? આયુષ્ય? Okay, done. હવે આપણે લોકો શું કરશું ફ્રેન્ડ્સ? હવે છેલ્લો હવાલો વાંચશું. શું કે છે જોજો હો, કે જૈની અને આન્યાની નવી પેઢીમાં તેમની બંનેની કુલ મૂડી, એની બેની કુલ મૂડી હતી એક સિત્યાસી છસો, હમણાં ગણી હતી ને આપણે, એ મૂડી તેમના સંબંધિત નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે. એટલે જેની અને આન્યાએ નક્કી કર્યું કે આપણી બે જે કુલ મૂડી છે ને એ આપણા બેના સંબંધિત નફા નુકસાનનું પ્રમાણ, આપણા બેના આપણા બેના આપણા બેના એટલે કયું થયું? બે જેમ બે, આપણા બેના જો બે જેમ બે, હજી ટૂંકાવો તો એક જેમ એક, એટલે કે એક સિત્યાસી છસો છે એ આપણે બે કયા પ્રમાણમાં રાખશું? એક જેમ એકમાં. સમજેશ મારી વાતને? એટલે કે આખરની મૂડી જે એક સિત્યાસી છસો આવી છે આપણા બેની, એ આપણે બે આપણા નફા નુકસાનના નવા પ્રમાણમાં રાખી લઈએ. તો આપણા બેના નફા નુકસાનનું નવું પ્રમાણ છે બે જેમ બે. લખો વર્કિંગ નોટ નંબર થ્રી, જૈની અને આન્યાની આખરની મૂડી. જૈની આન્યા સંબંધિત નવું પ્રમાણ કેટલું છે ગાઈસ? બે જેમ બે, એટલે હજી ભાઈને ટૂંકા કરાવું, ભાંગા બે બે કરી નાખું તો એક જેમ એક સરખું હોય એટલે એક જેમ એક. તો કુલ મૂડી છે એક સિત્યાસી છસો, એને કયા પ્રમાણમાં રાખશું આપણે? એક જેમ એકમાં. તો જૈની અને આન્યા કેટલી મૂડી થશે એક જેમ એકમાં વેચો તો? ત્રાણું હજાર આઠસો પૂરા. આની એ ત્રાણું હજાર ને આઠસો, એટલે એકની ત્રાણું આઠસો ને બીજાની પણ આખર મૂડી કેટલી થવી જોઈએ? ત્રાણું હજાર ને આઠસો. આ કોની આખરની મૂડી હતી? જૈની ને આનિયાની. આવડ્યું કે ન આવડ્યું? કે મને એકને જ આવડે એવું નથી ને, તમને આવડે જ ને ભેગું? તો ગુરુવારે જોવાઈ જા ટેસ્ટમાં. ગુરુવારે હે ને આપણે પ્રવેશની ટેસ્ટ પચાસ માર્ક્સની. ચાલો તો બાકી આગળ લાવ્યા, સોરી બાકી આગળ લઈ ગયા લખી નાખીએ અહીંયા. બાકી આગળ લઈ ગયા. આખરની મૂડી આપણે પહેલા જ ગોતી લીધી છે, ત્રાણું આઠસો, ત્રાણું આઠસો થઈ ગઈ. હવે આ બેની મૂડી ત્રાણું આઠસો ત્રાણું આઠસો કરવામાં કાંઈ વધઘટ થાય તો એનો હવાલો કયા ખાતે દેવાનો છે? બેંક ખાતે. કયા ખાતે દેશું હવાલો? બેંક ખાતે. સમજાણો? ચલો જોઈએ. તો હવે મૂડી કાયદેસર બંધ કરીએ તો જૈનીનો જમા બાજુનો ટોટલ ઓલરેડી આપણે કરી લીધો તો એક લાખ બાર હજાર પાંચસો આવતો હતો ને એ ત્રાણું આઠસો કરતા વધારે છે, એટલે અહીંયા લખી નાખીએ એક લાખ બાર હજાર પાંચસો, એક લાખ બાર હજાર પાંચસો સાહીઠ. ઓકે, એક લાખ બાર હજાર પાંચસો સાહીઠ. એમાંથી ત્રાણું હજાર ને આઠસો માઇનસ કરો એટલે રૂપિયા ઘટશે કેટલા? અઢાર હજાર સાતસો. અહીંયા કયું ખાતું લખશું? રોકડ અથવા બેંક ખાતે. યાદ રહ્યું? આ વાલો ક્યાં દેવાનો હતો? રોકડ અથવા બેંક ખાતે આપ્યો. અહીંયા ઉધાર થયું તો રોકડ અને બેંકમાં જમા લખશું. રોકડ અને બેંકમાં જમા. સામેના ખાતાનું નામ કોણ હતું? જૈનીના મૂડી ખાતે. કેટલા રૂપિયા હતા? અઢાર હજાર સાતસો ને સાઠ. ક્લિયર? ત્યાં ઉધાર, રોકડ અને બેંકમાં જમા. ક્લિયર છે બધાને ફ્રેન્ડ્સ? Okay, done. હવે એના પછી આનિયાનો ટોટલ કરીએ તો આનિયાનો જો ઉધારનો વધારે છે, આનિયાનો ઉધારનો, કારણ કે જમા બાજુનો એનો પિંચોતેર જ થયો તો આપણે કંઈક પિંચોતેર હજાર સમથિંગ હતો, તો ઉધારનો વધારે છે કેટલો? ત્રાણું હજાર ને આઠસો. અહીંયા પણ કેટલા આવશે? ત્રાણું હજાર ને આઠસો. અહીંયા રૂપિયા ઘટશે. એ કહું કેટલા ઘટશે? અઢાર સાતસો સાઠ જ ઘટશે. શું કામ એને? કારણ કે એને નક્કી એવું કર્યું કે ભાઈ આખરની મૂડી આપણા બેના નવા પ્રમાણમાં રાખીએ, એટલે એનો મતલબ એમ કે કોકના રૂપિયા વધશે ને કોકના રૂપિયા ઘટશે, એટલે કોકે રૂપિયા લઈ આવવા પડશે ને કોક રૂપિયા લઈ જાય તો બે રૂપિયા કેવા થવા જોઈએ? હરખા થવા જોઈએ. બરાબર છે? પણ આ છેલ્લા હવાલાને પણ ઈ તમારો મગજ એટલો પહોંચતો ન હોય તો કાંઈ વાંધો નહીં, આપણે તો બંધ કરશું ને પહેલેથી હાચા આવીશું એટલે હરખા આવી જ જશે. ક્યાં ખાતે હવાલો દેશું? રોકડ અથવા બેંક. અહીંયા જમા અને રોકડ અને બેંકમાં શું કરી દેવાનું? ઉધાર. અઢાર હજાર સાતસો સાઠ. સામેના ખાતાનું નામ કોણ છે? વાંઢો કોને?
બીજા અઢાર હજાર.
આવી હતી બે બાજુ. વાં જમા તો અહીંયા ઉધાર, અહીંયા ઉધાર તો અહીંયા જમા. દ્વિ અસર થતી હોય અહીંયા.
થઈ ગયું. હવે એના પછી હવે બંધ કરી આનું મૂડી ખાતું સાડત્રીસ પાંચસો વીસ. પ્રિયંકાનું મૂડી ખાતું બંધ કરો, સાડત્રીસ પાંચસો વીસ, સાડત્રીસ પાંચસો વીસ, સાડત્રીસ પાંચસો વીસ, બરાબર ને? તો હવે આજે આખરની મૂડી છે એ ઓલરેડી આપણે ક્યાં લખતા હોઈએ? મૂડી દેવા બાજુ લખવા. હાલો, મૂડી દેવા બાજુ, મૂડી મૂડી ત્રણેયના નામ લખો, જૈની, આન્યા, પ્રિયંકા. પેલાની કેટલી હતી?
ત્રણ આઠ
ત્રાણું આઠસો. બીજાની ત્રાણું આઠસો, ત્રીજાની
પાંચસો વીસ.
સાડત્રીસ હજાર પાંચસો ને વીસ. હાલો, આમાં કોઈને વાંધો છે કે નથી? નહીં. ઓકે, હવે રોકડ અને બેંક બંધ કરશું. કરો ઉધાર બાજુનો ટોટલ ફ્રેન્ડ્સ,
એક લાખ નવ હજાર ચારસો એંસી.
એક લાખ નવ હજાર ચારસો એસી, એક લાખ નવ હજાર ચારસો એસી. ડિફરન્સ કાઢો, નેવું હજાર. અહીંયા શું લખવાનું હોય? બાકી આગળ લઈ ગયા, નેવું સાતસો વીસ. આ રોકડ અને બેંકની આખરની બાકી ક્યાં લખાય? મૂડી દેવા બાજુ લખો, રોકડ અથવા બેંક ખાતે નેવું હજાર સાતસો ને વીસ. ક્લિયર છે કે નથી ગાઈસ? ચલો ટોટલ કરો બંનેનો, પાકા સરવૈયાનો બંને બાજુનો ટોટલ ત્રણ લાખ, બીજી સાઈડ ચારસો ને વીસ. થઈ ગયું બધાને ફ્રેન્ડ્સ કે નથી થયું? થઈ ગયું. ઈઝી હતું? ઈઝી હતું કે નથી? એટલે બીજો ને આઠમો હવાલો આપણે લોકોએ રિપીટેડલી મહેનત આ દાખલામાં કરવાની છે. એટલે કે જ્યારે આ વીડિયો તમે જુઓ તો તમારે ખાલી છેલ્લા બે હવાલા જોવાના છે, બરાબર? બાકી કઈ જોવાનું થતું નથી. ઓકે, તો enough for today, we will meet tomorrow. Till then, જય હિન્દ, જય ભારત, જય દ્વારિકાધીશ my dear friends.